ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓલ ગુજરાત વણકર સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનું VADODARAમાં આયોજન કરવામાં આવ્યું હતું. સૌ પ્રથમવાર આ પ્રકારનું આયોજન કરાયું હતું. GUJARATના તમામ જિલ્લાઓમાંથી 44 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. યુવાનો, વડીલો, વરિષ્ઠોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ભુજ, સુરતથી પણ આગળની ટીમોએ ભાગ લીધો હતો. સમાજના યુવાનોને સમાજ માટે લાગણી જાગે, એકબીજા પ્રત્યે માન સન્માન જાળવે, વડીલોનું સન્માન જાળવે, યુનિટી વધે તેવા ધ્યેય સાથે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર આયોજન સંદર્ભે વણકર સમાજ GUJARATના આગેવાન સમાજ સેવક અરુણ રાજ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આ અમારા વણકર સમાજ દ્વારા ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટીમ ટુર્નામેન્ટનું આયોજન થયું છે, જે ઐતિહાસિક ઘટના છે, કારણ કે ભૂતકાળમાં ઇતિહાસમાં પહેલીવાર આવી પહેલાં ક્યારેય થયું નથી, જે પહેલીવાર થયું છે, જેમાં સમાજના યુવાનો અને વડીલોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો અને VADODARA GUJARATના તમામ જિલ્લાઓમાંથી 44 ટીમો આવી છે. સમયની મર્યાદાના કારણે અમારે 17 ટીમોને ના પાડવી પડી છે. ભુજથી લઈને સુરતથી પણ આગળની ટીમો બધી આવી છે અને તે લોકો યુવાનો, આ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે સમાજના યુવાનોને સમાજ માટે લાગણી જાગે, એકબીજા પ્રત્યે માન સન્માન જાળવે અને યુનિટી વધે, એ ઉદ્દેશથી અમે કરી રહ્યા છે. સાથે તેઓ વડીલોનું પણ સન્માન જાળવે એ ઉદ્દેશથી અમે આ કરી રહ્યા છીએ ક્રિકેટ. મારું નામ અરુણ રાજ છે. હું વણકર સમાજના GUJARATનો આગેવાન છું અને સાથે વ્યવસાય એલઆઈસીમાં ડેવલપમેન્ટ ઓફિસર છું અને એક નોન પોલિટિકલી સોશિયલ વર્કર છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.